એ રંભા, તો કોઈ આવ્યું નહીં બેહવા બેહવા અને તમારા ઘેરથી તમે ખાટલો લાવ્યો, હું મારા ઘેરથી ખાટલો લાવ્યો.
હા. તારે તો કોઈ આવ્યું જ નહીં.
એનો એંડા બંડા ક્યાં થયા તમારા?
એટલા તો મારા છે.
હા.
તમે એવું આવ્યું?
અમે તો કપા વાયા હતા તે બધા લઈ લઈ લીધા કપા તો.
શું ચાલે હવે?
કાલે જ આવ્યો હું કેવું ચાલો.
પેલા તો બે ના તમે મોડું થયું.
એ ખબર.
હવે આવતા જ.
હવે દાદી હવે આવતા જ હતી, હવે નવરા થયા જ હતી.
આ આના પેલા હવે શાંતિ બેહીએ ને.
રાતે ટાઈમ મળે બોલો બેહવા તો નહીં.
આખો દાડો કોમ કોમ ખેતરો.
હમ. આપણે એક વાર રૂમ દરિયા જબર આવે ને પતંગ લૂંટવા.
એ બધું ભઈ નાખ્યું એડા બેડા.
આ તો કાકા બાકા ભાઈ ભાઈ નાખ્યું તું, અમે તો કંટાળે હું લેવડાવી દીધું.
કાકા, હું તો બેહું થોડી લઈને ઊંઘવા દઉં.
હારું બે શાંતિ છે. નતો જતો તું આખો દાડો ગામમાં ટીચા ટીચા કરી, કાલે વહેલી જા ઉઈ જા જા ઘરે મૂકે. હારું.
તો કા દે.
ઠીક, હા વાત વકા લે.
વાડોજીને આવી લગભગ.
એ શું હેડેલા તમે?
હવે બેહવા જઈએ પેલા.
બે હા, અરે અમે એકણા જઈએ, હાલો આપણે તાર હંગા થઈ જાઓ.
આવો હેડો.
ખાધું બાધું કે નહીં?
હા, ભાઈ ભાઈ ના આયા હવે.
તમાર તો તમાર તો એરંડા નતા વાવવાના? એરંડા વાયા ને યાર, તમને ખબર ના યાર, જીવદી કાણા વાયા? કઈ ના વાયા ને યાર. તમારા કરતી મોટા મોટા તો એરંડા છે, તમે અંદાજો તો કોઈને લાગે એરંડા એમને મળ્યું, વાત કરો તમે. તો કહેતા હતા કાલ વાવવાના એમ.
આવા લાગે છે પેલા વળ્યા ભત્રીજા વડીલો આયા તા. ઊભો તો કરે. હારું જા, ઊભો તો કરે.
આ દુકાન
તો જ્યાદા કઈ ના યાર.
એ બોય નાખ્યું.
તો કઈ ના અહીં બેઠા એ બોલો વાયકા.
મોડું થઈ ગયું કામ લેવા તો.
હા.
તમે તમે બેનો બેવું કામ ધંધો આખો દાડી બેસી જ છો ને.
યાર, ખેતરમાં જેટલું કામ કરીએ બોલો અમે.
અરે બે મોડા આયા. તમે બંધન તમે પહેલા આવતા હતા અમારા ઘર, તમારા કદી આવ્યું.
કેશુજી, હા કેશુજી, કેશુજી, તમારા છોકરો નોકરી વાળા, અમે મજૂરી આ ખેતરમાં કામ કરી કરી રાતે ખાલી અમારે ટાઈમ મળે
એ વાત છોકરો નોકરી વાળો એટલે.
ભત્રીજો તો છે, ભત્રીજો.
બેવા. બધે તો ઊંઘવા મોકલી દીધો.
હાલો.
હવે શનિવાર નહીં.
હારું, એટલે હવે શનિવાર એટલે ઊંઘવા જાય ને.
ઓલે હવે હવે નીકળ લે ભત્રીજા જોડે નહીં લે.
હજુ રગાજી નહીં વળ્યા.
પછી આખી તો ખરા જ.
શકુની એ પાવો.
શકુની યાર, અરે ગોપો યાર, તું સાથ લે આવજો ને. પેલા બે ઓળખતા ને લડાવી યાર, શું કરવાનું કયો?
અને ગામમાં હું હોય છે ખબર?
હા.
પેલો ફૂલ
આવે ને એવું વેચી 20 રૂપિયાનું, 20 રૂપિયાનું.
કે મારી જ છે બીજા.
ના હોય. ઉડે તમે કરી બીજો ના કર.
ખાધું? હો, ખાઈ આયા બધા, ખાઈ આયા.
તમે ખાધું ને?
અમે તો કઈ ના ખાઈને બેઠા છીએ, બોલો વાયકન. તમારી વાત જોઈ હતા અમે તો.
એ તમારો હવે શું કામ ધંધો ઈ?
આ કીધું તો ખરા, અમે મજૂરી કરીએ ના રાતી બેહીએ.
હવે યાર અમારે તો યાર કોમ એટલે તો યાર ટાઈમ મળે એટલે બી હવે આયા. નકા એને તો ડોશી કોમથી તો ઊંચા નહીં આવતા. આની વાત જ
બે છીએ આ તો.
વાહન કરતા હોય રોજ.
અમે તમને જોયા છીએ.
હવે હવે અરે પરી
વાહન કરતા હોય. ભીખા
પરી મેલો.
હવે પરિસ્થિતિ હોય એટલે બધું થાય યાર.
એ તો બધું યાદ થાય. ના બીજું તો ચાલો.
અમે આમ ખેતી બેતીમાં કેવું ભીખા તમે?
ખેતીમાં તો કપા વાયા હતા તે આ લોટાની લોટ બી જોઈ બોલો.
વાન તો એરંડા વાયા તે ભાજી ગયા કાલ.
આ બરાબર દોડ દોડ છોકરો.
આમાં તો એમાં કંટાળ, એમાં તો રૂમ બધું ખેતરી નાખાયું.
અમાર તો મરચો વાયો, દેશી મરચો ભાવ.
અંદર મુદ દોડતો હોય વાંચો તો ખબર.
હવે મારું બેટું બહુ મોડું થઈ ગયું. બધા બેસી ગયા છે ને, રાતનું કૂતરું કરે છે. આ કૂતરું ઊભું જ છે. ગમે તે બે જણા લડાવવા જ પડશે આજ તો. ગમે તે જે બે જણા બેહ્યા છે ને તો લડાવવા જ પડશે.
આ કેટલો મોડો થઈ ગયો, આજ તો પેલા આયા નહીં. વાહ વાહ.
આ તારી તો પેલા
હું તમારો હીરા વાંધો આવ્યો છે.
બોલ વખત.
આ શકુની આઈ ગયો લે, શકુની આયો લે.
ચાલ જતા રાખાજી. હા.
ઊંઘ્યો તો થોડી વાર છે, કીધું બધા બેહ્યા છે એટલે જવા દે, કંટાળો આવ્યો.
તમે એવું ભલા આદમી યાર.
મોટા મોણા થઈ ગયા તાર. મોટા મોણા થઈ ગઈ.
લડાવવાનો ટાઈમ આવી ગયો હવે. રંભાને ભીખાજી બેવાને લડાવવા તો પડશે જ. હું ભીખાજીને એમ કહું કે
આ ઓલા તમારે એવું કામ થશે ખબર.
પેલા રંભા રહ્યા ને, તમને જેવું જેવું કહેતા હતા કે પેલો ભીખો બાળ્યો રે ને એ એન્ડમ કોકના દોડતો હતો ને મારો બેટો એમ કે રંભા.
રમભાઈ, આ રમવાનું કામ કર્યું તમારે.
પેલો ભીખો બાળ્યો કે તમને તમે કોકના એંડા ભાગી નાખ્યા ને ઈંડા વેચી માર્યા અને તમને જેવું તેવું કહેતો હતો.
હાલ જ પાડો.
બેહો બેહો.
હે હવે અલા, અમારી વાતો પર કરો તમે ખોંજી ખોંજી.
મને તો ખબર નહીં વાતોની.
અમે તો આ રગાજી કોઈ.
વધારે નહીં બોલવાનું, હું તમે બોલે નહીં.
હું કઈ તમે બોલો નહીં, થોડું વધારે નહીં બોલવાનું કહી દીધું જો તમારે.
આ તમને કહી દીધું.
શું કરી લેવા એટલે તમે કરી લેવા એટલે તમે શું કરી લેવા તમે?
મેં તો થઈ જા. મેં તો થઈ જા.
શું કરી લેવા?
આઈ.
આઈ જાઓ, આઈ જાઓ.
ઓ રેવા દો. ઓ રેવા દો. એ લડવા બંધ કરો.
નક્કી નક્કી આ શકુની બધાને લડાવવાનું કરે. હા હા, બેવાના તે ગોલું ગાલી કશું ના.
એ તમે બેહવાની યાર.
બેહવાના જ બેસો બેસો
કશી અમારી.
બેસો બેસો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બેહો, ઉભા રહો, પેલા બેસો.
ડબુલા લા લા લા.
એ ઉભા રહો, ઉભા રહો, બંધો. તમારું થયું તો આનો કહો.
ના ના, કપતી કરશી અમારી.
હા હા, હવે આ બેન લડાઈ, હવે મને ઘેર જતું રહેવા.
ઓ રગા રગા, ઉભા રહો, બેહો બેહો બેહો, મને તમારી બધી ખબર હે, બેહો. કેમ ઘેર જાઓ તમે?
ઘેર જાઓ તમે.
હા, ઊંઘ નહીં આવી.
બેહો, ના બેહો, ઉભા રહો. તમે કોને કીધું ઓવાનું?
મને રગાજીએ કીધું કે તમારા રંભા આવું આવું બોલતા હતા એવું.
હા, તમે કોને કીધું?
મને ઓને જ કીધું આવું આવું.
આ રહ્યો શકુની, બધા આખા ગામના લડાતો રે આયો.
તો તમે એટલું ગાલી વાત તો કરો.
મને ઊંઘ આવી ગઈ.
એ ઉપર તો.
ઉભા રહો સોનું મોના.
આ તો કરો. બાપ તો મેં પર ના ચાલો.
હા.
આ તો લે.
હા.
મને ઊંઘ આવી ગઈ. એ રાધો,
શરમ નહીં આવતી તમને આવું કરતા? હા,
આખા ગામના લડાય છે, તમે કેટલા
હું કર્યું?
હું કરી લડાયા મને.
લડાયા?
હું કર્યું?
આ બે પક્કા ભાઈબંધો.
અમાર મેળા લડાયા પક્કા ભાઈ બંધોના.
તમે હવારે મને ગાળો બોલી છે.
આ મિત્રો, આમ આમ આ તો આપણો મળે
આમ તકો, આમ તકો, આમ તકો, આમ તકો.
આમ દેખો.
આવો, આ બધા રઘુબા ઉપર તકો.
ઉભો કરજો.
આ બધા વચ્ચે શરમ આવે તમને? આલુ આલુ.
હાલો હાલો.
આમ તકો.
ના ના, તમે કઈ તો ગાળો બોલ્યો.
એ ઓન ઉભા કરો, એ ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો.
ગલતી તમે મહિના જુઓ ને હું.
ઓ રઘુબા, તમે રહેવા દો. આ કોઈ
અલે હું તને નતો કહેતો શકુની બધો લડાવા તમને લડાઈ દીધા બે કાકા ભાઈબંધોનો.
તો ફોન તો પેલા ગયો હા.
લ્યા દો, લ્યા દો.
રાધે રાધે રાધે.
હમણાં બે છોકરો પોલીસમાં હમણાં લઈ આવશે ને તો.
અમારી ભૂલ થઈ ગઈ, હવે કરી હું તમને લડાવું.
હા, બેન એકલો ના હવે તમારા ગામમાં કોઈને નહીં લડાવવાના જિંદગી સુધી.
હવે ઘેર જઈને ઊંઘવા કરો.
પૈસે તોરાઈ.
આ તો ભાઈબંધ.
તું જા તું. ઓ રઘુબા, તમે ઘેર જવાના.
કને લઈ જા.
કાકા.
જા.
હવે કદી ખબર ના ભેડ.
આના બે જિંદગીના કંજૂસી એવા એવું નહીં કશું.
ઓ કીધું.
અલે હેડો. જી જી આવા.
એ તાર ઘેર લે.
ના કાકા.
હોય હોય, ઘેર ઘેર ના જવાનું હોય. ચા પાણી તો કરા લે, આટલું આ અહીંયા તમારા ઘેર ચા પાણી.
કઈ કઈ હારું તાપ લાય ક્યાં કરેલું આવા?
તમે આખા જિંદગીના કંજૂસો લે આપણે.
ખોટ બોટ પતી ગયો, ચાની પથારી ફેવરી.
ના ના, ચા પીવા જ આવી તો કા.
પૈસા.
ના ના, તો ઊંઘ
આટલે ઊંઘવાનું.
આમાં ઊંઘ પડે.
આપણે તો મરી જવાના. હેલો.
હા.
હા હા, ખાવા મજા.
તને હેડો, આપણા ઘેર આપણી ખમા મજા થઈ ગઈ, હેડો. હજી તો
ઓ ઘેર જઈને તાજ ના ઊંઘી જઈએ, મને તો ઠંડી છે.
હેડો હું.